નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના અરજણસુખ ગામે એક 60 વર્ષીય આધેડ પર હિચકારો હુમલો. આ ગંભીર હુમલામાં ઘાયલ વ્યક્તિનું નામ દિનેશભાઈ સોલંકી. મળતી માહિતી મુજબ ગોંડલથી આવેલ દિનેશભાઈ સોલંકી પર બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હુમલો કર્યો. દિનેશ સોલંકી પર હુમલો તેના જ શાળા તેમજ તેમની સાથે આવેલ અન્ય બારેક શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હુમલાખોરે દિનેશભાઈનો એક પગ કાપી નાખ્યો હતો અને બીજા પગ પર ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. માથામાં, પગમાં ઇજાઓ પહોંચાડવામાં આવી છે. હુમલાખોરો દ્વારા જીવલેણ હુમલો કર્યા બાદ ઇકો ગાડી ફરાર થયેલા ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું અને ઇજાગ્રસ્ત દિનેશ સોલંકીને ગંભીર હાલતમાં અમરેલી સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલ. ઘાયલ દિનેશ સોલંકી સારવાર હેઠળ છે. ઘટનાની જાણ થતાં અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ પોલીસ કાફલા સાથે હોસ્પિટલ પહોંચી ગઈ છે. આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. રીપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
વડીયા તાલુકાના અરજણસુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ 12થી 13 જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.